ગુજરાતના ખેડૂત મિત્રો માટે ગ્રોવેક્સ લઈને આવ્યું છે લાઈટ થી ચાલતા ઝટકા મશીન. હવે ખેડૂત મિત્ર, સોલાર પેનલ કે બેટરીની ઝંઝટથી મુક્તિ. કેમ? ડાયરેક્ટ લાઈટ થી ચાલશે ઝટકા મશીન, જે તમારા ખેતરની સુરક્ષા કરશે. અને ખેડૂત મિત્ર, લાઈટ થી ચાલે છે એટલે મૂંઝાવાની જરૂર નહીં કે ભાઈ તારને કાંઈ પણ વસ્તુ અટશે અને મરી જવાનું કે આ તે બીક ના. ખેડૂત મિત્ર, ડાયરેક્ટ એસી થી ચાલે છે પણ આઉટપુટ ડીસી પાવર આપે છે, એટલે છેલ્લે કોઈ તારને રોજ ભૂંડ કે કોઈ માણસ અડશે તો જાનહાનિનો કોઈ પણ પ્રશ્ન રહેશે નહીં. ડીસી પાવર જ ખેડૂત મિત્ર ઝટકા મશીનમાં લાગશે. એટલે જે પણ ખેડૂત મિત્ર એના ખેતરમાં રોજ ભૂંડથી પરેશાન હોય અને રાત ઉજાગરા કરવા નથી માંગતા અને કાયમ માટે એક સુરક્ષા કવચ એના ખેતરમાં લગાવવા માંગે છે, તો ગ્રોવેક્સનું એસી ડીસી ઝટકા મશીન કે જે 50 વીઘા, 100 વીઘા, 150 વીઘા બધા જ મોડલમાં ઉપલબ્ધ છે. તો જે પણ ખેડૂત મિત્ર એના ખેતરની સુરક્ષા કરવા માંગે છે, આજે જ ગ્રોવેક્સનું ઝટકા મશીન લગાવી શકે છે. હા મિત્રો, ખાલી લાઇટ થી ચાલશે એવું નહીં, સોલાર પેનલ અને બેટરીથી ચલાવવા માંગો છો તો બેટરી અને સોલાર પેનલ થી પણ ઝટકા મશીન તો ચાલી જ જશે. અને બધી સિસ્ટમની વાતચીત કરું ખેડૂત મિત્ર, તો પાવર વધારે ઓછો કરી શકો છો. ઓટોમેટિક એટલે કે રાતે ઓટોમેટિક ચાલુ, સવારે ઓટોમેટિક બંધ. તારને કાંઈ પણ વસ્તુ અડશે તો સાયરન વાગવા માંડશે. એક મોડલમાં આપણે બેટરી કેટલી છે, બેટરી વોલ્ટેજ ડિજિટલ ડિસ્પ્લે સાથે પણ આપેલું છે. હા, અને ખેડૂત મિત્ર, બેટરી ઉતરી જશે તો બેટરી લોની લાઇટ પણ થશે અને તાર તૂટશે તો ફેન્સિંગ ફોલ્ટની લાઇટ પણ થશે. તો આવી બધી જ પ્રકારની સિસ્ટમ વાળું ઝટકા મશીન તમે તમારા ખેતરમાં લગાવી અને તમારા ખેતરની પણ સુરક્ષા કરી શકો છો ખેડૂત મિત્રો. તો જે પણ ખેડૂત મિત્રો રાત ઉજાગરા નથી કરવા માંગતા અને એના પાકનું રક્ષણ કરવા માંગે છે, એ ગ્રોવેક્સના 8 કેવી, 12 કેવી, 15 કેવી આ અલગ અલગ મોડલ છે. તમારા ખેતરની કેપેસિટી પ્રમાણે તમે તમારા ખેતરમાં ઝટકા મશીન લગાવી શકો છો. એ પણ ખેડૂત મિત્ર 1 વર્ષની વોરંટી સાથે, એટલે કાંઈ પણ થશે તો 1 વર્ષ સુધી ફ્રીમાં રિપેરિંગ તો થઈ જ જશે. અને જે વ્યાપારી મિત્રો છે કે જે ઝટકા મશીન અથવા ખેતીવાડીને લગતો બિઝનેસ કરે છે, જે ગ્રોવેક્સની ડીલરશીપ લઈ અને ત્યાં એના એરિયામાં ઝટકા મશીન વેચવા માંગે છે, એ વ્યાપારી મિત્રો પણ નીચે આપેલા નંબરમાં કોલ કરી અને ગ્રોવેક્સના ઝટકા મશીનનું વેચાણ પણ ચાલુ કરી શકે છે. તો ખેડૂત મિત્ર, તમારા ખેતરમાં પણ રોજ ભૂંડનો ત્રાસ છે તો રાહ શું જોવો છો? આજે જ નીચે આપેલા નંબરમાં કોલ કરો અને તમારા ખેતરને સુરક્ષિત કરો.